આ જો જટિયાળીના વાળ કેવા થઈ ગયા છે, એના વાળ હરખા કરી દો.
આ મારા દાંત કાઢે જોવો તો આ જમવાની વાત.
હેલો ફ્રેન્ડ, જય મા મોગલ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો ઘણા ટાઈમ પછી આપણો વ્લોગ આવ્યો છે અને અત્યારે આપણે જઈએ છીએ શ્રીમતમાં. ભાઈનું શ્રીમત છે, કાજલ પણ આવે છે. તો કંઈ નહીં, રેડી થઈ ગયા છે અને ત્યાં કંઈક રસમ હોય રાખડીની ને એ બધી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો આપણે ત્યાં જઈને જ મળે.
હેલો ગાઈસ, તો ફાઇનલી અમે જઈએ છીએ વિશાલભાઈના ભાભીના શ્રીમતમાં. તો અહીંયા શું કહેવાય, રેલવે સ્ટેશન છે, રેલવે સ્ટેશનનો પાટો કંઈક વટીને એનું ઘર છે. અહીંથી શું કહેવાય, ઓલો રસ્તો બંધ છે, ચાલુ છે પણ ત્યાં બધા મોટા મોટા વાહન ચાલતા હોય, એટલા માટે અમે જો આ પુલ છે એની અંદરથી અમે જઈએ. આ રીતનો રસ્તો છે. હાલો તમે આપણે ત્યાં જઈને મળીએ. Bye bye.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે. તો ફાઇનલી જ્યાં ઓલો રાખડીને એવું બાંધવાનું હોય ત્યાં અમે પહોંચી ગયા છીએ. કાકા
જો ગાઈસ, પ્રીતિ રાખડી બાંધવા જાય છે. તો ફાઇનલી ગાઈસ, આ ભાભીને રાખડી બાંધી દીધી છે પ્રીતિ દીદીએ. તો ફાઇનલી ગાઈસ, આ શું કહેવાય આપણે ઓલું ઓલું
હલો, આપણે જે છે ને રાખડી બાંધી હોય ને ચાંદીની ભાભીને, પછી સોપારી અને રૂપિયાના સિક્કા એ વીણવાના હોય એવું હોય. એટલે જો આવું કંઈક બાંધવાનું, આ દીદી એ બાંધ્યું છે અને આવી રીતના બાંધવાનું હોય.
આમ તો આવું કંઈક બાંધીને આ દીદીએ બાંધેલું. હા,
જો નણંદુ હોય ને રાખડી બાંધે ને પછી એક જે ભાભી હોય ને એના મમ્મીના તરફથી હોય અને એક સાસરિયાના તરફ ને એક પિયરના તરફથી. એટલે આ છે બે વસ્તુ. ફોન કુમડે.
આમાં કઈક કેવું હોય કે ઓલી સોપારી લેવા જાય ને ત્યારે ચપ્પલ કાઢવા પડે. તો આ જાય છે હવે. તો ફાઇનલી ગાઈસ, આ શું કહેવાય ઓલી વચ્ચે છે પ્રીતિ, કઈ બતાતી નથી. આ રીતનું કંઈક હોય.
આ મારા દાંત કાઢે જોવો તો. આ જમવાની વાટે બે.
નહીં લેતી. પરમિશન ન હોય અમુક, પરમિશન નથી એવું છે. એવું નથી ગાઈસ. આ બે ફાઇનલી ગાઈસ, અત્યારે અમે વીડિયો શૂટ કરતા હતા, મતલબમાં એટલે વીડિયો શૂટ કરવા જતા હતા, તો શું કહેવાય કે પેટ્રોલ ખાલી થઈ ગયું.
પેટ્રોલ.
ઘરેથી ખબર જ હતી નથી, પણ મેં કીધું થોડાક સુધી પહોંચાડું, તો અધવચ્ચે જો આમ ઊભી રહી ગઈ ગાડી. અને જો અહીંયા અમે ઠેઠ ઓલા પણ ક્યાં જ ઓલી ગાડી આવે ને એની પાછળ ક્યાંય અમારી ગાડી બંધ પડી હતી, પણ અહીંયા સુધી અમે દોરવીને લીધી છે. હવે એક ભાઈ આવે છે, પેટ્રોલ નખાવી, પછી વીડિયો શૂટ કરવા જઈએ. ગાડી પર કેવા જદાણા.
હા, તારી ગાડીમાં પેટ્રોલ નથી.
હા, પેટ્રોલ ખાલી થઈ ગયું ગાઈસ, શું કરવાનું?
ખબર હતી તો જ ન નાખ્યું.
ખબર તો તારી માના પેટ્રોલ પર ખોટો રસ્તામાં. કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહો બ્લોગમાં. ઘરે તો વ્લોગ સ્ટાર્ટ કરતા ભૂલાઈ ગયું, બોલો. આવું તમારું માઇન્ડ. કઈ નહીં, કન્ટિન્યુ. તો ફાઇનલી યાર ગાઈસ, પેટ્રોલ પણ નખાઈ ગયું છે ને બ્રધર આવી ગયો છે. હાય મેરે બ્રો. તો કઈ નહીં ગાઈસ, તો હવે શું કહેવાય કે મમ્મીની ગાડી પેટ્રોલ લઈ ગયો છે ને હવે અમે જઈએ છીએ. તો ક્યાં જઈએ છીએ તમે અમે કહીએ તમને આગળ. ઓમીન રોડ ભૂલાઈ ગયો તમે. તો જઈએ છીએ અમે જ્યાં અમે અમારું ભૂતનો વીડિયો બનાવ્યો હતો, જે તમે જોયો જ હશે યુટ્યુબમાં, તો એ લોકેશન ઉપર અમે લોકો જઈએ છીએ.
પાર્ટ 1 ને પાર્ટ
તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ઓકે ગાઈસ, મને લઈ લો.
ઓય
તો ફાઇનલી ગાઈસ, અમે લોકેશન ઉપર આવી ગયા છે. આજે જટિયાળીના વાળ કેવા થઈ ગયા છે, એના વાળ હરખા કરી દો. દાંતિયો લાવ્યા છીએ અમે, એના વાળ કરી નાખું હરખા. વાત કરે છે ઓમીન કોની યાર ગઈ.
તમે શું કરવા માંડ્યા?
અમે છે ને હેર ડિમ્પલના સારસ કરું છું. અમારે રોડ ઉપર, શું કહેવાય, રોડ ઉપર વિખરાઈ,
કાળી.
ખાલી થઈ ધરી.
રોડ ઉપર છે ને હરખા ઓલા થઈ ગયા હોય ને, વિખરાઈ ગયા હોય ને, એટલે હરખા કરવા પડે. ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને મારું ચાર્જિંગ પર પૂરું થઈ ગયું હતું અને જો હું બનાવવા માંડી છું રસોઈ, કેમ કે ભાઈને અત્યારે કામે જવાનું હોય એટલે રીંગણા બટેટાનું શાક બનાવવા માંડી છું. તો કંઈ નહીં, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો અમે રિટર્નમાં આવતા હતા ત્યારે મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે, એના કારણે વ્લોગ શૂટ નહોતો થયો. પણ કંઈ નહીં, આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.